ચલો, નમસ્તે. ચલો, બંધારણની વાત કરીએ. પીએસઆઈ માટે અગત્યનું, પીએસઆઈની તારીખ ખૂબ જ નજીક આવી ગઈ છે, તો દરેકને શું કહેવાય, સારી એવી મહેનત કરો અને જલ્દી સફળ થઈ જાઓ અને પીએસઆઈ બનીને મળો એવી આશા રાખીએ છીએ. ચલો, પોલીસ કોન્સ્ટેબલની અંદર બંધારણ 30 માર્ક્સનું છે. એની અંદર એક ટોપિકની વાત કરીએ આપણે, આમુખ. જોજો, આમુખ એટલે શું? તો આમુખ એટલે પ્રસ્તાવના. આમુખ એટલે શું? તો આમુખ એટલે પ્રસ્તાવના, કે આખું બંધારણ કઈ રીતનું હશે એ પ્રસ્તાવના આપેલી છે. આખા બંધારણની પ્રસ્તાવના એટલે આમુખ. આમુખ કેટલા વાક્યોનું બનેલું છે? તો આમુખ એ એક જ વાક્યનું બનેલું છે. આમુખ કેટલા વાક્યોનું બનેલું છે? તો આમુખ એક જ વાક્યનું બનેલું છે. તો ભાઈ, આ આમુખ તૈયાર કોણે કર્યું? એટલે કે આમુખનું પ્રારૂપ ઘડનાર BN Rao. આમુખનું પ્રારૂપ ઘડનાર મહાનુભાવ કોણ હતા? તો BN Rao. આમુખનું પ્રારૂપ જ્યારે બેનિકલ નરસિંહ રાવે ઘડી દીધું ત્યારે વાત કરી જવાહરલાલ નહેરુને કે ભાઈ, મેં આ રીતનું આમુખ એક ઘડ્યું છે, તમે એનો ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરો ને. તો જોજો, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી? બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી? તો 9 ડિસેમ્બર 1946. બીજી બેઠક ક્યારે મળી? 11 ડિસેમ્બર 1946. ત્રીજી બેઠક ક્યારે મળી બંધારણ સભાની? તો 13 ડિસેમ્બર 1946. જોજો, આ બંધારણનું આમુખ BN રાવે તૈયાર કરી દીધું. આમુખનો ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરનાર જવાહરલાલ નહેરુ. આમુખનો ઉદ્દેશ પ્રસ્તાવ કોણે રજૂ કર્યો? તો જવાહરલાલ નહેરુએ રજૂ કર્યો. ક્યારે રજૂ કર્યો? તો બંધારણ સભાની ત્રીજી બેઠકમાં. બંધારણ સભા મળીને તો એના પહેલા સૌથી પહેલો ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ થયો હોય તો આમુખનો થયો ને એ કોણે રજૂ કર્યો? તો જવાહરલાલ નહેરુએ. આમુખ ઘડ્યું કોણે? તો BN રાવે. આ ઉદ્દેશ પ્રસ્તાવ ખાલી રજૂ થયો છે, બંધારણ સભાએ એનો સ્વીકાર કર્યો નથી. તો બંધારણ સભાએ ઉદ્દેશ પ્રસ્તાવનો સ્વીકાર ક્યારે કર્યો? 22 જાન્યુઆરી 1947. હજી મંજૂરી મળી નથી. આમુખને મંજૂરી ક્યારે મળી?
22 જાન્યુઆરી 1950. બંધારણમાં સૌથી પહેલો ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ થયો આમુખનો, સૌથી છેલ્લે મંજૂરી મળી આમુખને. આમુખનો સ્ત્રોત છે અમેરિકા. આમુખની ભાષાનો સ્ત્રોત છે ઓસ્ટ્રેલિયા. ક્લિયર? આમુખ એટલે પ્રસ્તાવના. આમુખ એક જ વાક્યનું બનેલું છે. આમુખનું પ્રારૂપ ઘડનાર BN Rao હતા. ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરનાર જવાહરલાલ નહેરુ હતા. 13 ડિસેમ્બરે ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કર્યો. 22 જાન્યુઆરી 1947 એનો સ્વીકાર થયો, મંજૂરી મળી 22 જાન્યુઆરી 1950. આમુખનો સ્ત્રોત અમેરિકા અને આમુખની ભાષાનો સ્ત્રોત છે ઓસ્ટ્રેલિયા. આમુખ માટે કેટલાક વિવાદ થયા. એમાં આમુખને બંધારણનો ભાગ ન ગણવા માટે જે કેસ થયા એના કેસનું લિસ્ટ છે. એક છે બેરુબાડી કેસ 1960, બીજો છે સજ્જનસિંહ રાજસ્થાન રાજ્ય કેસ 1964, ત્રીજો છે ગોલકનાથ પંજાબ રાજ્ય કેસ 1967, ચોથો છે ભારતીચંદ્ર મૈસૂર રાજ્ય કેસ 1970. આમુખને બંધારણનો ભાગ ન ગણવા માટે થયેલા કેસની વાત કરીએ તો બેરુબાડી કેસ 1960, સજ્જનસિંહ રાજસ્થાન રાજ્ય કેસ 1964, ગોલકનાથ પંજાબ રાજ્ય કેસ 1967, ભારતીચંદ્ર મૈસૂર રાજ્ય કેસ 1970. તો આમુખને બંધારણનો ભાગ ગણવા માટે જે કેસ થયો એ છે કેશવાનંદ ભારતી કેરળ રાજ્ય કેસ 1971. 1971માં આ કેસ થયો, એનો ચુકાદો આવ્યો 1973માં. તો ભાઈ આમુખ બંધારણનો ભાગ ક્યાંથી ગણાય? તો 1973. આમુખ તરીકે અધિનિયમિત એટલે કે આમુખને મંજૂરી ક્યારે મળી? તો 22 જાન્યુઆરી 1950. આમુખ બંધારણનો ભાગ ક્યારથી ગણાય? તો 1973 થી. કયા કેસથી ગણાય? તો 1971 ના કેસથી. કેસનું નામ શું છે? કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય કેસ. જોજો, 1973માં આમુખ બંધારણનો ભાગ ગણાઈ ગયો એટલા માટે આમુખમાં હવે બંધારણીય સુધારો થઈ શકે. તો અત્યાર સુધી આમુખમાં એક જ વાર બંધારણીય સુધારો થયો. કેટલી વાર સુધારો થયો? તો એક જ વાર બંધારણીય સુધારો થયો. કયા નંબરનો સુધારો હતો? તો 42મો સુધારો. કયા નંબરનો સુધારો હતો? 42મો સુધારો. 42મો સુધારો ક્યારે થયો? તો 1976માં. સાહેબ, આ સુધારો થયો, સુધારો થયો, સુધારો થયો, પણ સુધારા દરમિયાન આમુખમાં થયું શું એ તો કહો. તો સુધારા દરમિયાન આમુખમાં ત્રણ શબ્દો ઉમેરાયા. અખંડિતતા, જેનું બીજું નામ છે બંધુતા, બિન સાંપ્રદાયિક, જેનું બીજું નામ છે ધર્મ નિરપેક્ષ, અને ત્રીજું છે સમાજવાદ. 42મા સુધારા દરમિયાન આમુખમાં કેટલા શબ્દો ઉમેરાયા? તો ત્રણ શબ્દો ઉમેરાયા હતા. 42મો અત્યાર સુધી આમુખમાં કેટલી વાર સુધારો થયો? તો એક જ વાર. ક્લિયર છે? આમુખની ડિઝાઇન નક્કી કરનાર વ્યક્તિ, એટલે કે આમુખના ચિત્રો દોરનાર વ્યક્તિ હતો બેઓહર રામ મનોહર સિન્હા. આમુખની ડિઝાઇન નક્કી કરનાર એટલે કે ચિત્રો નક્કી કરનાર વ્યક્તિ કોણ હતા? તો બેઓહર રામ મનોહર સિન્હા. ક્યાંના વતની હતા? મધ્યપ્રદેશના. ક્યાંના વતની હતા? તો મધ્યપ્રદેશના જબલપુરના વતની હતા. જોજો, એમને આમુખની ડિઝાઇન નક્કી કરી, એની યાદમાં આમુખના પાનાના જમણા ખૂણે એમની ટૂંકી સહી જોવા મળે છે. શું લખેલું છે? તો રામ લખેલું જોવા મળે છે. પ્રશ્ન પૂછાય કે ભાઈ, આમુખના પાનાના જમણા ખૂણે શું લખેલું જોવા મળે છે? તો રામ. રામ કેમ જોવા મળે છે? તો ગાંધીજી મરતા સમયે રામ બોલ્યા હતા એટલે ના, બેઓહર રામ મનોહર સિન્હાએ ડિઝાઇન નક્કી કરી હતી એટલા માટે. ક્લિયર છે? ચલો, આમુખની અંદર સમાનતા અને સ્વતંત્રતાનો સિદ્ધાંત ફ્રેન્ચ ક્રાંતિમાંથી, જ્યારે ન્યાયનો સિદ્ધાંત રશિયન ક્રાંતિમાંથી જોવા મળે છે. આમુખની અંદર સમાનતા અને સ્વતંત્રતાનો સિદ્ધાંત ફ્રેન્ચ ક્રાંતિમાંથી, જ્યારે ન્યાયનો સિદ્ધાંત એ રશિયન ક્રાંતિમાંથી જોવા મળે છે. આમુખ વિશે કેટલાક વાક્યો ઉચ્ચારાયેલા છે. કયા કયા? તો જોજો, આમુખ એ બંધારણનો આત્મા છે. આ વિધાન કોણ? તો એમ હિદાયતુલ્લા.
આમુખ એ રાજકીય કુંડળી અથવા જન્માક્ષર છે. આ વિધાન કોનું? તો કનૈયાલાલ મુનશી. આમુખ એ પરિચય પત્ર અથવા તો ઓળખ પત્ર છે. આ વિધાન કોનું? તો એન એ પાલકીવાલા. પૂરું. આમુખમાંથી હવે જે પ્રશ્ન, આ ટોપિકમાંથી જે પ્રશ્ન પૂછાવો હોય એ પૂછાય. આપણને આવડે આવડે ને આવડે જ, કેમ ના આવડે? જોઈ, આમુખ. આમુખ એટલે શું? આમુખ એટલે પ્રસ્તાવના. કેટલા વાક્યનું? એક જ વાક્યનું બનેલું. આમુખનું પ્રારૂપ ઘડનાર વ્યક્તિ કોણ હતા? તો BN Rao. ઉદ્દેશ પ્રસ્તાવ કોણે રજૂ કર્યો? તો જવાહરલાલ નહેરુએ. ક્યારે રજૂ કર્યો? ત્રીજી બેઠકમાં. બંધારણ સભામાં સૌ પ્રથમવાર ઉદ્દેશ પ્રસ્તાવ કોનો રજૂ થયો? તો આમુખનો. આ ઉદ્દેશ પ્રસ્તાવનો સ્વીકાર 22 જાન્યુઆરી 1947 થયો. આમુખને મંજૂરી મળી 22 જાન્યુઆરી 1950. આમુખનો સ્ત્રોત અમેરિકા અને આમુખની ભાષાનો સ્ત્રોત છે ઓસ્ટ્રેલિયા. જોજો, આમુખને બંધારણનો ભાગ ન ગણવા માટે જે કેસ થયા હતા એ કયા કયા? બેરુબારી કેસ, સજ્જનસિંહ વિરુદ્ધ રાજસ્થાન રાજ્ય કેસ 1964, ગોલકનાથ પંજાબ રાજ્ય કેસ 1967, ભારતીચંદ્ર મૈસૂર રાજ્ય કેસ 1970. ન ગણવા માટે, ગણવા માટે કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્ય કેસ થયો 1971માં. એનો ચુકાદો આવ્યો 1973માં. તો 1973 થી આમુખ બંધારણનો ભાગ ગણાય છે. આમુખ બંધારણનો ભાગ ક્યાંથી ગણાય? તો 1973 થી ગણાય. કયા કેસથી ગણાય? તો 1971 ના કેસથી ગણાય. ક્લિયર છે? અત્યાર સુધી આમુખમાં કેટલી વાર સુધારા થયા? તો એક જ વાર સુધારો થયો. કયા નંબરનો સુધારો આમુખમાં સુધારો દર્શાવે? 42મો નંબરનો. 42મો સુધારો થયો કઈ સાલમાં? 1976માં. અમલમાં ક્યારે આવ્યો? તો 3 જાન્યુઆરી 1977. 42મા સુધારા દરમિયાન આમુખમાં કેટલા શબ્દો ઉમેરાયા? તો ત્રણ. અખંડિતતા, જેનું ખંડન થઈ શકે નહીં, એટલે કે બંધાયેલા છે તે, એટલે બંધુતા. બિન સાંપ્રદાયિકતા એટલે કે ધર્મનિરપેક્ષ. અનુચ્છેદ નંબર 17 ની વાત કરીએ તો એમાં શું આપેલું છે? અનુચ્છેદ 17માં શું આપેલું છે ભાઈઓ? અસ્પૃશ્યતાનો અંત. ત્રીજો શબ્દ છે સમાજવાદ. આમુખના ચિત્રો કોણે દોર્યા હતા? તો બેઉહર રામ મનોહર સિન્હાએ. ક્યાંના વતની હતા? મધ્યપ્રદેશના જબલપુરના વતની હતા. આમુખના પાનાના જમણા ખૂણે શું જોવા મળે? તો રામ લખેલું જોવા મળે છે. એમની ટૂંકી સહી છે. આમુખમાં સમાનતા અને સ્વતંત્રતાનો સિદ્ધાંત ફ્રેન્ચ ક્રાંતિમાંથી, ન્યાયનો સિદ્ધાંત છે તે રશિયન ક્રાંતિમાંથી. આમુખના વાક્યો જોઈએ તો આમુખ એ બંધારણનો આત્મા છે. વિધાન કોણ? એમ હિદાયતુલ્લા. આમુખ.